હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે અમે જઈએ છીએ, એ તો આપણે ક્યાં જઈએ?
માસીને ઘરે.
અમે આજે જઈએ છીએ, અમારા દિવ્યાનભાઈનો birthday છે, તમે બર્થડેમાં જઈએ. તો ચાલો તમને ત્યાં જઈને અમે બતાવીએ birthday કેવી રીતના બધું ડેકોરેશન બધું કર્યું છે. તો ચાલો અમે જઈએ. અત્યારે વાગ્યા છે રાત રાતના આઠ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ડાન્સ કર એટલે કેવો લાગે છે? અહીં કહે કે મને બતાવો કે હું કેવો લાગીશ. ડિસ્કો ડાન્સ કરતે તો બહુ ડાન્સ કરવો છે ઘરમાં કરતા છે ને તમને વધારે ફોર વ્હીલર જોવા મળે. ટુ
ઇન્ડિયામાં ઇન્ડિયા છે ખાલી ટુ ટુ વ્હીલર દેખાય.
હું કહે તું
ઇન્ડિયામાં ટુ વ્હીલર દેખાય ને લંડનમાં ફોર વ્હીલ દેખાય.
હમ બધાના ઘરે ગાડી હોય, એક બે બે, એક એક બે બે. જોઈ શકો છો બધામાં ગાડી છે. અમે જવા જતા નતા પણ એ લોકોનો ફોન બે ત્રણ વખત આવી ગયા કે તમે માસી આવો, માસી આવો. અમે તો જમવા બેઠી ગયા હતા. પછી અમે હાલો ને આટો મારી આવીએ જરાક. તો જરાક આટો મારીએ. મારા દીવુભાઈ મને છે ને બહુ ઓલું છે, વાલો છે. કા દીવું હે તો કશો મારા હસબન્ડ આવે છે આમથી. અભયને અજયને નથી આવવાનું. અજય છે ને બહાર ગયો છે. કોકની કોમેન્ટ કે તમારા હસબન્ડ ક્યાં વિડીયોમાં નથી આવતા? તો મારા હસબન્ડ ક્યારેક ક્યારેક આવે, ક્યારેક ક્યારેક વિડીયોમાં આવતા નથી. ગમે તો એ વિડીયોમાં આવે, નકર એ વિડીયોમાં નથી આવતા. જેથી પાર્સલ ખોલ્યું ને એ દિવસે એ કામ ઉપર હતા. તો જો હા મારા હસબન્ડ આવે, જોઈ શકો છો. આ જો નાના નાના ગુલાબ આવ્યા છે મસ્ત. આ છે ને એટલા જ થાય, મોટા થાય ને આ ગુલાબ એટલા થાય. અત્યારે અડાય નહીં છ, કેમ કે આઠ વાગી ગયા છે, તો અત્યારે નો અડાય. અંદર પણ છે. આ છે એનું ઘર. કેવા જોઈ શકો છો ડેકોરેશન કેટલું મસ્ત કર્યું છે એ લોકોએ. હું આગળથી બતાવું, તમે વિડીયોમાં આવે કહેતા તમારે આ બધી આવી જાઓ. જોઈ શકો છો ડેકોરેશન મસ્ત. કાં છે birthday બોય? કાં છે? પ્રોબ્લેમ નથી વિડીયોમાં તો તરફો કાં છે? આ જોડી અમારો birthday બોય. હાય કરો, હાય કરો તો હાય કરો. આ તો શર્ટ પણ બધી પહેરી લીધો હશે તો ઘણો પડતો હોય.
કેક કાપવાનું છે તારે.
હાલો કેક ખાવા આવી જાવ કે. હાલો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અમારા દીવુની કેક આવી ગઈ છે.
અટતો ને અટતો ને એમાં પછી કેક તું કટ કરજે.
આગળ કાપવાની છે તૈયારી.
મારે કે હળગાવું.
કાપવાની છે ને? હે કાપવાની છે?
પેટ દે.
તું કાપવાનું છે? એ તો અહીંની જ્યાં રાખવું પડે.
સેટે રાખજે, સેટે રાખ આમ.
હા હમણાં સેટર રાખો, બધી ઓલે જાય પછી પકડજો.
બીજી હરગાવો બાપા.
બા ખાલી વિડીયો નો ઉતાર.
હાલો.
Happy birthday to
Day to you.
Birthday to you, happy birthday dear Divyan, happy birthday to you. Hip hooray, hip hip hooray.
આ બંધ થાય પછી ફૂંક મારજે હો. Happy birthday.
હવે લાઈટ કર ને, લાઈટ કર દે.
હે, આ બંધ થઈ જાય ને પછી ફૂંક મારજે હો.
બાજુ ફૂંક મારી પછી કાઢશું રેવા દે.
ફૂંક મારો, ફૂંક મારો, ફૂંક મારો.
યે, હવે ફૂંક મારો.
હા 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 માર બહુ
માર, જોરથી માર, માર.
મારો મારો મારો.
જોરથી.
યે,
હે.
birthday.
અને ભરોસો નહીં
એ તો વચ્ચે આવો.
હાલો, હવે કેક કાપો.
એક વાર
હાલો, વેઇટ કરો, વેઇટ કરો.
હાલો, એક કેક કાપવાનું ચાલુ થઈ ગયું છે.
કર્યું તે?
તે હેપી birthday કર્યું તું? હે?
એને હાલે, તાર મમ્મીને ખવડાય. તાર મમ્મીને ખવડાય.
ગાઈસ, અહીંયા અહીંયા અહીંયા.
એ પપ્પાને ખવડાય? પપ્પાને.
હા, તાર મમ્મી પપ્પાને ખવડાવવાનું હોય.
રીલાની ખાવી.
એ હાલે.
ભાઈને જરા સટાડી દે. ભાઈને ભાઈને ખવડાય.
એને ખાલી જરીક અડાડ દે. ઓલું ક્રીમ હોય તો લે ને અડાડ. ભાઈને ખવડાય દે.
હા, જરાક આ મોઢામાં તો અડાડવું પડે ને. હા, જો એની પણ મજા આવી ગઈ.
ખાઈ ગઈ, હાલો.
એ તો જોઈ જ બધીને.
દેવો દેવો મમ્મી, અહીં તો જાઓ.
બધા ખવડાય.
નાની મને ખવડાવો, નાની મને, નાની મને ખવડાવો.
દેવો દેવો, અહીં જાઓ. Is two.
પગે લાગો નાના બાપુને. હા, વાહ વાહ, એ હારું આવડે છે.
તું પણ વળતે?
દેવો.
તું પણ વળતે છે? તું પણ વળતે.
માસી જાઓ.
માસી ખવડાવો ના પછી ખવડાવે.
ભાઈને ખવડાય. પેલા કેક લાવી હોય.
એ ગિફ્ટ.
એમાં એ ભલે એ
જોઈ લે, જોઈ લે.
હવે માસાનો વારો આવ્યો.
લે, જાવું જા. જવા દે, ખવડાય.
આપી દે ને ભાઈ એને.
એને ખવડાવો.
હાલે.
એ માસા તો વાંદરો પણ નહોતું. ચાલો, હવે મારા જ્યોતિબેન આવ્યા છે.
હાલે લે લે.
એ, ખાવી ને માસીને કે.
એવરી મિનિટ અહીંયા કરે.
માસી તો રિહા, માસી રિહા ગયો લાગે છે. એ ખાતો નહીં.
એ પેટ ભરાઈ ગયો હવે એટલે.
આ એના ગિફ્ટ કેમ મૂક્યા બધી?
ખા, ખાઈ લે, ખાઈ લે, માસી ખવડાવે, ખાઈ લે.
એને ખાઈ આ એને હું આપવાનું છે, હું આ બધી
બસ જરા જરા ખવડાવો.
મૂકવાનું હોય ને લાવીશ તો એ તો કાલે birthday નો.
એ
વેઇટ કરો.
અહીંયા તો તમારે થતો નહીં પડે.
માસી ખવડાવ, માસી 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 ખવડાવે.
આ ખવડાવી દે. આ તારા
આજે એનો ગિફ્ટ આવ્યા, બધી ગિફ્ટ આવ્યા.
આ તારા બર્થડે નું ગિફ્ટ છે. એ બધી કાઢી દે, લે. હાલે
આ બધી બાકી નથી હજી કેક ખવડાવવાનું.
ખોલો ખોલો ગિફ્ટ.
હવે તારા મામાને લઈને ખવડાવ. આ મોટી બધી સમસી હોય. હા, હવે અ,
હા, હવે મામાને ખવડાય. મામાની મોટી ચોકલેટ ખવડાવજો હો.
હા, અહીં જાઓ દેવો.
ખવડાવ દેવો, અહીંયા જાઓ.
હા, મામાને ખવડાવજે. એ બાપા, મોટા મોટા.
આ શીટ.
થોડુંક
મામાને ખવડાય.
નથી હવે.
એ મામાને મામાને
એ તો છે હારી લઈએ ગળું પકડાય બરોબર.
એ
એ નહીં,
જા જા તું જા.
હેતુ જા, હેતુ જા. મારી ગયો.
કેન્દ્ર
થોડીક લઈને ખવડાવી.
અહીંયા.
એ તો ખાઈ જ જાય.
બાકી હવે તું સાંભળી જરા,
birthday છે, birthday ને દિવસે હાલે.
ભ કાલ birthday થાય નાકમાંથી એટલું.
તું ભલે ખવડાવી દે. ઈ જરા જરા
મારા બાપુ, એના નાના બાપુ પાછા ખવડાવવા આવ્યા. વળતી બેઠી જા.
ગિફ્ટ દેવાનું ભૂલી ગયો.
બેઠી જા.
ગિફ્ટ દેવા આવ્યા છે હવે.
અહીંયા જો, અહીંયા જો.
લાલ નોટ આપે, લાલ નોટ. ક્યાં બેઠું છે? આવતી રહો. મામા મામા હા, તો ના સાથે રે, જા જતી રે.
ખીચામાં કરી દો.
કટિંગ છોટું કરી દે.
બા ખીચામાં મૂક દો.
એ તો
હા હા બતાવો.
આ કોનું ગિફ્ટ કોનું છે? તમારું છે?
હા ભાઈ.
આ તો અનબોક્સિંગ કરો ગાડી, અનબોક્સિંગ કરો.
તું આવતી રહીને હવે મને એ ઉભા રહીને ભાગે ક્યાં છે સાડી?
હા, ખોલો ખોલો, પીપી ખોલો, પીપી ખોલો. હા હા હા, આ તો ઝાઝા ગિફ્ટ આવી ગયા છે દીવું ના તો. અને આ ગિફ્ટ ખુલી ગયું, આ ગિફ્ટ ખુલી ગયું.
ઈ પણ લઈ આવી.
જો આ આ તારી મેં છે આવો દીવો.
હા,
મેં કીધું તે એની પણ અપાય.
વાહ વાહ, એકલા આ બધીમાં ગિફ્ટ જ છે, પછી ખોલવાના છે, અનબોક્સિંગ કરવાનું છે. ફ્રેન્ડ જોઈ શકો છો, છોકરા પીઝા ખાવા માંડ્યા. પીઝા ખાવા બોલાવો છોકરા, પીઝાની વિન્સ ખાવા તો બોલાવો.
આ જાય.
અહીંયા છે પીઝો, વેજીટેબલ પીઝો છે, ચિકન વિન્સ છે, એક એક પીઝો આમાં છે.
હાલા આમાં આ પાસ કરો.
હાલે અનુરાગ. ને આ છે ઠંડાનું ઠંડુ. એમ બધી ખાવા બેઠી ગયા છે. જ્યોતિ હાય.
I want for you guys.
આપણે જે બાકી છે, આપણે birthday બોય તો જો પેપ્સી લઈને બે ઠંડુ લઈને બેસી ગયો છે. ફ્રેન્ડ્સ, હવે હું પણ બેઠી ગઈ, જોઈ શકો છો પીઝા લઈને. હાલો દીવું, પીઝા ખાવા આવી જા. ચાલો અમે બધા પીઝા ખાઈ લઈએ. આમાં છે ઠંડુ. હાલો, તો કઈ જોઈએ છોકરા તમારે વધારે કઈ જોઈએ છે હવે? કરો બાય કરો, બાય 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 કરો. હાલો
Don't don't બોલ.
તું પડી છે ના, એમ નીચે બે.
હાલો ફ્રેન્ડ્સ, અમે હવે જઈએ છીએ ઘરે. અમે પીઝા ખાઈ લીધા, લઈ પણ લીધા જો આરે.
ના, તું મોટી
તો ચાલો, હાય દીવો, દીવું લઈ લે આપણે ઘરે. દીવા, વિયાન, વિયાન, દીવું કા વિયાન, હાય વિયાન, હાય હાય હાય, હાલ હાલ ને. હા, તમે જોઈને રડો લાગે છે.
આમ તો મારે રમતો હતો.
Unbox what?
હા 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 હા, good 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 good, હા
હાલો તમે
મોટો આંગળા.
હા.
કોયરું થોડી કે થઈ ગયું જીવું
પગે મૂકો તો મારા પગે આવે. જો હવે હવે તેને મારી પગે તો બહુ ગમે. આવી ગયા મારો દીકરો, આવી ગયા, આવી ગયા.
એ યા અહીંયા અહીંયા
હાય કર, મોઢામાં આંગળા નખાય નહીં.
ઓફ થઈ ગયું જીવું.
હાય કર, હાય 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 કર. એને મોબાઈલ લેવો જો, એને મોબાઈલ લેવો. પકડ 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 પકડ.
દેવાન પાપાને પીને બેઠા દો દિલો ખોલ.
ચાલો એ પાર્સલ હવે એ લોકો એ મોબાઈલ પકડી લીધા.
રાજીવ અહીંયા આવો બેઠો.
મુક મુક, મોબાઈલ પકડ. છોકરો તો મોબાઈલ પકડી લે. પકડ મોબાઈલ ફોન, પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે. જાય પાર્સલ અનબોક્સિંગ ચાલુ થઈ ગયું. આગળ અમે પાર્સલ આમ ખોલીને આગળ જતા રહીએ. તમારા દિવ્યાંગભાઈનું પાર્સલ છે. ખોલો ખોલો જલ્દી, ખોલો ખોલો, સિંગ ખોલો, સિંગ.
આ ખોલ, આ ખોલ દો, આ ખોલ.
રમવાના રમકડા છે ને એમાં. વાહ, એમ કે
ખોલી, આ મિમી ખોલી આપે.
એ દીવો એમ કે યા કે દીવો દીવો એમ કે એ મારું કોપી મામાએ ખોલ્યું.
બીજો એ પૈસા.
ઓકે, ના કર આપણે ઘર કરી લઈએ.
આને હું કરું? આને હું કાં જવું? આ હું
વાહ, હાલે.
હાલો હાલો.
ઓપન કરો, ઓપન કરો. એ ઓ બાપા, તો ઝાઝા રમકડા લઈ આવ્યા સાતા.
એ આવું છે,
આખા ઘરમાં વેખો.
ખોલી નાખ્યા.
આવું છે.
ઇન્દુ ઈદ ઇન્દુ ઇન્દુ ઇન્દુ
દેદુ
ઈંડુ ઈંડુ.
ઇન્દુ.
તાર મમ્મીની હેલ્પ કરવા, કુક કરવા માટે હેલ્પ કરજો.
હવે હવે બીજું શું છે? હવે શું બાકી છે?
અમને
આ હા,
આપણા બધે જલ્દી
લો.
કુકર ને બધું સારું સારું.
મોઢામાં નખાય ને દીકો, મોઢામાં ન નખાય.
આ રિયસ નું પકાઈ નાખી એ થઈ જાય.
એક ઢીંગલો આપી દીધો કે ક્રમમાં બે.
અહીંયા દેખાડો.
આ
ક્યાં કરો?
Hi, Jyoti.
A A wait, do it,
હે
Wait, wait, લો.
આગળ સિક્સ હતા ને ફાઈવ હતા ને.
not there you pass pass.
હાલે.
પેલી
કમેન્ટ કરજો એમાંથી કઈ સફારી ગમે છે તમને. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
પેલી જોડી કે તો
આ એક જોડી છે પેલી. મારે કપડાં લેવાય તો માર્ગેશભાઈના ઓલામાં છે.
Do you, do you sell stuff? Do you still sell?
લોકો કીમાં સેલ કરે છે.
વિન્ટેજ.
આ જો, આ સફારી કેવી લાગે? શર્ટ મસ્ત છે. આ ટોપી છે માથે એની. આ બીજી જોડી છે. પછી આ ત્રીજી.
આમાં બધી મૂકી દે.
હાલો, ત્રણ થઈ ગયા. આ કોમેન્ટ કરજો તમને કયામાંથી પસંદ આવ્યા છે.
I like this one.
Comment કરવાનું ભૂલતા નહીં.
I like this one.
હા, આ બહુ મસ્ત છે. એક એને પહેરા છે ને, એક પાંચમી છે, પાંચ જોડી એને ને આનું કવર
લે.
થઈ ગયું તારું?
ઓશિકાનું કવર છે ને,
હમ.
ગીફ ઓપન.
મસ્ત છે. એના એના નામ એના નામનું. આ છે મારા મિતુબેનનો birthday નું સરપ્રાઈઝ. ચાલો અમે જઈએ ઘરે. અમે ગયા ઘરે તો ના બહુ બકવાસ થતો તો પછી વિડીયોની એન્ડ આપ્યો નહીં. તો ચાલો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.